નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો આજે હું તમને વાત કરવાનો છું કપાસની ખેતી વિશે, એટલે કે કપાસની ખેતી કેવી રીતે કરવાથી ખેડૂતને સારો ફાયદો થાય છે અને કપાસની અંદરથી ખેડૂતને સારો ઉતાર પણ મળે છે. તો હું તમને સૌથી પહેલાં તો અમારા જે કપાસની ખેતી કરેલી છે એ બતાવીશ. તો અમારા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આ છે અમારો કપાસ. કપાસની અંદર એકદમ વિકાસ પણ સારો છે, બાજ પણ સારો છે અને કપાસ કેરીઓમાં પણ સારો છે. પણ આ વખતે મારા ખેડૂત મિત્રો એવું થયું છે કે વધારે વરસાદના કારણથી કપાસની અંદર થોડું બાજ ઓછો રહ્યો છે, કારણ કે હમણે 2-3 દિવસ પહેલાં વરસાદ વધારે પડ્યો તો 3થી 4 દિવસ વરસાદ ચાલુ રહ્યો છે અને સાથે સાથે વાયરો પણ હતો. એના કારણથી આપણો જે કપાસ તમને જોવા મળી રહ્યો છે એ કપાસ પડી ગયો છે અને પડી જવાના કારણથી જે નીચેનો ભાગ હોય છે કપાસનો, એની જે કેરીઓ હોય છે તે ખરાબ થઈ ગઈ છે. તો એ પણ હું તમને બતાવું છું. તો મારા ખેડૂત મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તમે કઈ રીતે કપાસની ખેતી કરો છો એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો. તો હવે હું તમને બતાવું છું જે કપાસના છોડ હોય છે અને એનો જે નીચેનો ભાગ ખરાબ થતો હોય છે તે. તો જુઓ, આ તમને જોવા મળી રહ્યું હશે કે આ જે કપાસનો ઉપરનો ભાગ છે એને જુઓ તમે, કેટલી બધી વિકાસ છે, કેવો સારો કેરીઓ છે અને એને રૂ પણ ફાટી રહ્યું છે. તો આવું જુઓ કે આવી રીતે જે કપાસનો નીચો ભાગ હોય છે એની આવી જે કેરીઓ હોય છે તે બગડતી હોય છે ને કાળી પડી જતી હોય છે ને કાળી પડવાના કારણથી પછી સુકાઈ જાય છે ને ઘરી જતી હોય છે અને એના કારણથી આપણને કપાસમાંથી કંઈ ફાયદો પણ નથી થતો અને આવક પણ નથી મળતી ને આપણે ખેડૂતો નુકસાનમાં જતા હોઈએ છીએ. તો હવે શું કરવું? તો મારા ખેડૂત મિત્રો, એવું છે કે આપણે કપાસ વાયરાના કારણથી વધારે ઊંધો પડ્યો છે, કપાસ ઊભો કરવા જઈએ તો આપણો કપાસ સુકાઈ જશે. તો હવે એના માટે શું કરવું છે? તો કે કપાસ જેમ છે તેમ પડ્યો રાખવાનો છે, આપણે કપાસને ઊભો નથી કરવાનો અને એની અંદર જે કેરીઓ આવે છે, જે રૂ આવે છે એ આપણે વીણી લેવાનું છે અને પછી એની અંદર શું કરવાનું છે, કપાસ કેવો રહે છે એ આપણે આગળ વિચારીશું. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને ભાઈને થોડો ઘણો સપોર્ટ પણ કરજો. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી.